તે કી જાય શંખેશ્વર પવિત્ર ભૂમિની અંદર માતાજીના ચાચા ચોકની અંદર અંબેમાનો ચોક હોય અને શંખેશ્વરની અંદર આવા નવલા નોરતા રમાતા હોય ત્યારે અમારે શંખેશ્વર ગામ સમસ્ત જે આયોજિત કરવામાં દરેક સમાજનો આ નવરાત્રિની અંદર બધા સહભાગી બન્યા છે અને અમારા શંખેશ્વરની અંદર જે આપણે ભારતના માતાની રક્ષા કરતાં કરતાં જે કાશ્મીરની ઉપર શહીદ થયા હતા એમનું પણ અહીંયા દાન પેટે ખૂબ અમારા દિનેશભાઈ સિંધવે ખૂબ એકત્રીસ હજાર રૂપિયાનું દાન લખ્યું છે પણ એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ એ નિમિત્તે તો દરેક જણને અમારા ગામને સહકાર આપ્યો છે અને અમારા ગામના જે જૂના સભ્યો હતા એમને આજે અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી એમને યાદ કરી અને અમે નોરતાનું આયોજન ચાલુ કરેલું છે આજે અમારા ઘણા ઘણા સમયથી અમે નોરતા કરીએ છીએ અને અમારા આગળની સમય પણ સારા નોરતા થશે એવી મા અંબેબાને અમે પ્રાર્થના કરીએ છીએ ભારત માતા કી જય ભૂરાભાઈ સાધુ શ્રીરામ મંડપ ડેકોરેશન અને અમારા જે સભ્ય છે વિનુભાઈ ઠાકોર દિનેશભાઈ સિદ્ધવ નવનિર્માણ ગ્રુપ શંખેશ્વર ખૂબ ખૂબ ધન્યવાદ લાલાભાઈ ભરવાડનો પણ ખૂબ સા સહકાર છે ભારત માતા કી જય એમ